તમને જાણવા માંગીએ છીએ તો જે કરણસિંહ ચાવડાભાઈ ની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે અને એમાં એક જે બેન હતા એ બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત કોઈને જવાબ દેવા રેડી નથી પણ અમે અમને કોઈ વ્યક્તિગત વિરોધ નથી આપણે બધા એક જ સમાજના છીએ અને અંદરો અંદર લડાઈ કરવાની બદલે જે સમાજને ગુમરા કરી અને બેસાડી દીધા છે તો એ પીટી જાણે જાય ઓડિયો વાયરલ કર્યા હતા બધા સમાજમાં અંદરો અંદર લડાઈ કરી અને સમાજને ગુમરા કર્યો અને જે ડિસિઝન લેવાનું હતું એ લીધું નહીં બતાવી રહ્યું છે તો બધા આખી દુનિયા જોઈ રહી છે કે જે કાલનું ડિસિઝન હતું કે ભાઈ અત્યારે અમે વિરામ દઈએ છીએ અને અમે કથાકારો એમ કથા તો શું ભાઈ બધાને મહાસમેલનો કરીને શિરો બધાને જમાડવા બોલાવે તો આપે આટલા આટલા મહાસમેલનો કર્યા લોકોનો ટાઈમ બગાડ્યા લોકોનો ટાઈમ વેસ્ટ કર્યો બરાબર છે પછી રથયાત્રા નીકાળી તો ટ્રાફિક જામ કરાવ્યું એનાથી સરકારને શું ફરક પડ્યો છે પેટ્રોલ બધાને બગાડ્યા બરાબર છે તો આનેથી કોઈ જાતનું કંઈ ફેર પડ્યો કોઈને નથી

હવે પડદાફાસજ વચ્ચે તો પીટી જાડેજા ને તો બોલવું જ નતું તો પીટી જાડેજા આટલું બધું બોલી ગયા છે તો અમે તો કોઈએ કીધું બોલો પીટી ને કોઈ ની ધમકી આવી નથી તો પીટી જાડે જાતિયારે ક્યાં છે તો સમાજ ને તો એ લોકો એ બતાડવું જ પડશે કે શું આ લોકો પડદા પાસ કેવી રીતે સંકલન સમિતિ આ લોકો એ કહી છે તો એ બધું સમાજ ને જાણવું છે બરાબર અમે સંકલન સમિતિના જે પણ સભ્યો છે એની મુલાકાત લેશું અને એ લોકો પાસેથી આ બધું એ અમારે જાણવાની અમે સમાજ છીએ બરાબર તો સમાજ ને જાણવાનો હક છે બેનુ કર્યું ની અસ્મિતા લઈને લડાઈ હતી તો રૂપાલાભાઈ ભાઈએ જે ચૂંટણી પછી પણ કહ્યું હતું કે ભાઈ હું નારી શક્તિની નારી શક્તિને હું સંબોધું છું ને નારી શક્તિ પાસે હું માફી માગું છું તો ક્યાંક ને ક્યાંક બહેનોથી કર્યો દ્વારા અમે તો રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે બરાબર છે કેમ કે કાંઈક ડિસિઝન લેવું જરૂરી છે અત્યારે એક ડિસિઝન હોવું જરૂરી છે પછી ખોટે ખોટું એમ કહીએ કે ભાઈ અમે સમાજની સાથે છે તો કાંઈક તો ડિસિઝન લ્યો અત્યારે આ લોકોએ સમાજને આખો ગુમરાજ કર્યો છે કોઈ ડિસિઝન પર ન લીધું અને તો પછી રૂપાલાભાઈને માફ નથી કરતા તો પછી રાહુલ ગાંધી અને ઉમેશભાઈને ને કામ તો પછી એ લોકો પાસે વડીલ છે એની ઉંમર છે માફી માંગવી કોઈ સહેલી બાબતે નથી જે પણ એ બોલી ગયા છે બરાબર છે કે જે પણ એમને જે બોલી ગયા હતા તો એને પાંચમી વખત જે માનવતાની દ્રષ્ટિએ બીજું તો શું કરીએ ચાલો બીજું આપણે શું કરવાના છીએ એક લોકશાહી દ્રષ્ટિએ બીજું તમે શું કરી લેવાના હતા જે પણ અમારું આંદોલન હતું એમાં જો અમને ટિકિટ રદ થઈ ગઈ હોત તો અમારા માટે એથી વિશેષ કોઈ નતું પણ એમાં કઈક ને કઈક રાજકારણ રમાઈ ગયું છે તો રૂપાલાભાઈને બસ અમે એ જ રીતે માફી અમારી નારી શક્તિ અમે માફી આપીએ છીએ કે રૂપાલાભાઈ પાંચમી વખત માફી માંગી અને સંકલન સમિતિ જો રાજકીય ક્યાંય ન હોય સામાજિક જ હોય તો પછી રાહુલ ગાંધીને પણ માફી મંગાવે અને ઉમેશભાઈને પણ માફી મંગાવેલ પાણી જતો તમારું શું મારું સ્ટેન્ડ એ જ છે કે કોઈ પણ હોય ને એને અતિની ગતિ ક્યાંય ન હોય અતિની ગતિ કોઈ રીતે ન હોય ભાઈ આલો જે પણ છે બરાબર અમને પણ બહુ રોષ હતો ગુસ્સો હતો બધું જ હતું બરાબર અમારા મહા સંમેલનો થયા બધું જ થયા બધું જ પણ ક્યાંકને ક્યાંક આલો અમારું સરકારે માન ન રાખ્યું

કોઈ પણ વસ્તુ એનું ડિસિઝન ક્યાંક ને ક્યાંક લઈ લેવું પડે ટાઈમ આવે તો લઈ લેવું પડે તો એ ડિસિઝન નથી લઈ શકતા સમાજ ને પણ ગુમરા કરીને બેસી ગયા છે પોતાને કઈ ફેર ન પડતો પાંચમી વખત રૂપાલાભાઈ માફી માંગી છે માનવતા ની દ્રષ્ટિએ તો નથી શું કરવું છે એ લોકોને ને અંદર ખાને એ લોકો શું ખીચડી પકાવી રહ્યા છે એ જ નથી ખબર પડતી હવે એ તો એમને ખબર અને સરકાર ને ખબર

તો ક્યાંક ને ક્યાંક ભાઈ એ વડીલ છે બોલી ગયા અમને ગુસ્સો હતો રોષ હતો બધું હતું અમે આંદોલન પણ જોરશોરથી આપ્યું છે મહાસંમેલોનો મહારેલીઓ અમે બધું જ કરી શક્યું છે પણ માનવતાની દ્રષ્ટિએ અમારમે કંઈક હોય અમે પણ અમે અમારો ક્ષત્રિયનો ગુણ છે ભલે પહેલા અમે નતા કેતા પણ આટલું બધું કર્યું હવે પાંચમી વખત રૂપાલાભાઈએ માફી માંગી છે તો અમે માફ કરીએ જ છીએ પતિની તા વારા રૂપાલા સાહેબ સાથે મુલાકાત થશે દિલ્હી કિરી લખવા કારણ કે એમણે જે માફી માંગી છે તો હવે સ્વીકારવી પણ જો

એના સંદર્ભમાં હું કહેવા માંગુ છું કે જે કરણસિંહ ચાવડાભાઈ કહી રહ્યા છે જે એને ડિસિઝન લીધું છે એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માંગીએ છીએ તો જે કરણસિંહ ની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કઈ કોઈ ડિસિઝન ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે એ કાલની સભા કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિ થી અમારે વિરોધ પણ નતો કોઈ સરકાર થી પણ અમારે વિરોધ નતો તો વિરોધ હતો કોનો આપ લોકો શું કરવા આવ્યા હતા કે જે બેનો દીકરી ની અસ્મિતા ની લડાઈ હતી તો એ તો કોઈ કઈ દેખાણું નહીં તો આપ શું અત્યારે આપનું સ્ટાન્ડર્ડ જ નથી જે આપ બોલી રહ્યા છો એમાં આપ ડબલ રોલ કરી રહ્યા છો એવું લાગે છે અને એમાં એક જે બેન હતા એ બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત હું કોઈને જવાબ દેવા રેડી નથી પણ અમે અમને કોઈ વ્યક્તિગત વિરોધ નથી આપણે બધા એક જ સમાજના છીએ અને અંદરો અંદર લડાઈ કરવાની બદલે જે સમાજને ગુમરા કરી અને બેસાડી દીધા છે તો એ પીટી જાડેજાએ ઓડિયો વાયરલ કર્યા હતા બધા બરાબર છે કે પીટી જાડેજાએ એવું કહ્યું હતું કે ભાઈ તૃપ્તિબાના પડદા ફાસ કરીશ અને બીજા બે ત્રણ જણા લોકોના વાત કરી હતી કે બધાનો પડદા ફાસ કરીશ અને સંકલન સમિતિ કેવી ગદ્દાર છે એ હું કહીશ અમે લોકો અત્યાર સુધી શાંતિથી જ બેઠા છે કે ક્યાંક ને ક્યાંક આપણો સમાજ છે તો આપણા ને આપણા સમાજમાં અંદરો અંદર લડાઈ કરી અને સમાજને ગુમરા કર્યો અને જે ડિસિઝન લેવાનું હતું એ લીધું નહીં તો પીટી જાડેજા પેલા તો ક્યાં છે હું એ પૂછવા માંગુ છું કરણસિંહ ચાવડાભાઈ ને પણ પૂછવા માંગુ છું કે સંકલન સમિતિના ના સભ્ય પીટી જાડેજા અત્યારે ક્યાં છે પીટી જાડેજા મારા ફોન પણ નથી ઉપાડી રહ્યા અને જવાબ પણ નથી આપી રહ્યા તો આ બધા તમારી જે આંદોલન અંદર જે ખીચડી પકાણી છે એ સમાજની સામે તો ચોખવટ કરવી જ પડશે અને જે અત્યારે સમાજને માત આપે આપી છે કે જે બીજેપી પાર્ટી કે એના વિરોધ લઈ ગયા અને જે પણ ભાઈ હોય એ પાર્ટીમાંથી રાજીનામા આપી દીધા એની કારકિર્દીનું શું ભાઈ બરાબર છે હવે તમે કોદરામાં હાટીકડું રાખી દીધું છે નથી રૂપાલાભાઈને માફ કરતા કે નથી સરખું આંદોલન આપતા તો ભાઈ સરખું આંદોલન આપો અથવા તો રૂપાલાભાઈને માફ કર દો તો રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માંગી પાંચમી વખત માફી માંગી તો અમને તેમ હતું કે ફાઇટ ફાઇટ થ્રી એ હશે કે ભાઈ રાહુલ ગાંધી અને ઉમેશભાઈને માફી મગાવીએ તો એમાં તો આપ લોકો કંઈ જવાબ જ નથી દઈ રહ્યા તો એનું શું કરવાનું છે હવે

એના માટે રાજકીય લોકો છે જ જે લોકોને ટિકિટ જોઈએ છે એ લોકો માંગ કરી જ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાજશેખરભાઈએ પણ એ માંગ મૂકી હતી જેપીભાઈએ પણ માંગ મૂકી હતી તો આપ લોકો સામાજિક છો તો સામાજિક જ રહો અને સામાજિક કાર્ય કરો આપ લોકોએ શું કર્યું છે કે બેનુ દીકરીઓનો હાથો બનાવી અને રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે સમાજને એવું લાગી રહ્યું છે જે આપનું કાલનું જે કોન્ફરન્સ હતી એમાં સમાજ એવું પૂછવા માંગે છે કે તો તમે તમે લોકો 192 120 સંસ્થા છે તો 120 સંસ્થાના નામ આપો એમના હોદ્દા આપો આટલો બધો ખર્જો કોને કર્યો એ પણ અમને જણાવો આપ એમ કહી રહ્યા છો ફૂલ ફૂલની ફૂલની પાખડી સંકલન સમિતિના સભ્યો આપ્યો છે આપી છે તો એ પણ અમારે જાણવું છે સમાજને જાણવાનો બધો જ હક છે અને અત્યારે જે આપણે આ ડિસિઝન લઈ લીધું છે એ ડિસિઝન કોને કોના કેવાથી લીધું છે બરાબર અમને લોકોને સાઈડ લાઈન કરીને બેસી ગયા જે બેનો દીકરીઓ મેન લડત આપી હતી એને તો આપ લોકો કોઈ દિવસ યાદ જ નથી કરતા તો અને અંદર અંદર જે સમાજની લડાઈ છે એ બંધ કરો આખા સમાજનું ખરાબ લાગે છે અને અમને અમને આપ લોકો બોલવા મજબૂર કરી રહ્યા છો અમને બોલવું નથી ગમતું અમને મીડિયામાં પણ આવું નથી ગમતું પણ જે લોકો જે આપે ડિસિઝન લીધું છે એ તદ્દન જ કા રૂપાલાભાઈને માફ કરી દયો અને કા સરખું આંદોલન કરો બેમાંથી એક વસ્તુ કરો ઓદરામાં હાટીકડું રાખી અને આપ ઘર ભેગા થઈ જાવ છો તો એ આપણું ડિસિઝન ચોખ્ખું અને દેખાતું નથી આમાં કઈ જ